બોલો ખેડૂત મિત્ર,
હેલો, હા બોલો બોલો.
તમારું નામ નહીં બોલતા એટલે જાણવા લાયક હોય તો યુટ્યુબમાં મૂકીએ.
હા
તમે બિન ખેડૂતની જગ્યા ખરીદી લીધી છે એમ છે ને?
હા, એમ શું છે, આ એ વચમાં એક બિન ખેડૂત આવી ગયેલો છે.
હા, એટલે એ જ કહેવાય. હું બોલું છું ઘણી વખત ખબર છે, વચમાં જગ્યાને અભડાવી ગયા હોય,
હા ભાઈ, એ રીતનું છે. હા હા હા
તમારી જમીનને બીજા બિન ખેડૂત અભડાવી ગયા કહેવાય.
હા હા.
હવે એ જમીન ભલે બિન ખેડૂત ગમે તેથી ખરીદી, તમે કઈ સાલમાં ખરીદી?
અમે 2011માં.
તમે 2011માં ખરીદી, તમે ખેડૂત ખાતેદાર છો ને?
હા, અમે ખાતેલા છે. હા
તો તમારે બહુ જાજી ચિંતા કરવાની જો નહીં, ખાલી 10% પેનલ્ટીને પાત્ર થશે. હા,
હા, પછી પેનલ્ટી ભરવા તો એની અરજી કરી છે, પછી અમારું કાંઈ કરવો દેવો જ નથી આવતો સાહેબ.
નથી, આપણે સામેથી ભરવા નથી જાવી. હા, તમારે જો બિન ખેતી કરવું છે,
એવું છે. ના ના, અમે તો ખેતીને ગામથી ઘણી દૂર છે જમીન.
બસ બસ, આપણે ક્યાંય જવું નથી. હા, સરકારી લેણું માગવા આવે તેથી ભરાય.
એમને ખેતીમાં પડી રહ્યા છે.
આમાં સામેથી ભરવા જાય તો પૈસા દેવા પડે, ચેપ્ટર હલાવવાના.
પણ સામે
હા
સામે નથી જવું એમ ને અમારે.
હા, સામે હાલી નથી જવું, સામે હાલી દેવા જાઓ તો માથેથી પૈસા માગશે વહીવટના.
હા, સમજાય એ લોકો તારે. હા, તારે ખેતીમાં પડી રહ્યા છે અત્યારે.
આપણે પૈડું પૈડું પાકવા દો, 1 લાખ ટેટા જેવું ફળ થવા દો, મસ્ત મોટું. હા,
હા, તે વાંધો નહીં.
આપણે કાંઈ વેચવી નથી.
હા,
હું એટલે જ આમાં બિનખેતીની સલાહ આપતો જ નથી. હા,
ના, બિન ખેતી છે ને, ગામથી બહુ દૂર છે અમારે, 13 કિલોમીટર ગામ.
બસ બસ, મોજે મોજ કરો. આપણે સામે 10% ભરવા નથી જવાના, ખાલી 10% આવશે એટલું ધ્યાનમાં રાખવાનું. હા,
હા, તે વાંધો નહીં. હા હા, કોઈ ના ના, વેસ્ટ નથી, પણ કોઈ ટેન્શન જેવું બીજું નથી ને કાંઈ એમ.
ભલે ભલે ભાઈ, વેચતા નહીં તમે. હા, જમીન હાચવજો. હા, ના, કાંઈ ઉપાધિ ન કરો. હા
હા, તે વાંધો નહીં. હા.
ખેડૂત મિત્રો, સરકારમાં એવું છે, આપણને કોઈક ફોન કરીને કે પૈસા લઈ જાઓ તો આપણે હળી કાઢીને જાય. ગમે એ તકલીફ હોય ને તોય જાય, ટાઢિયો તાવ આવ્યો હોય ને તોય જાય, હાલ લક્ષ્મી આવે છે વધારવા જાય. સરકારમાં કોઈને પડી નથી હોતી. તમે સામેથી ભરવા જાઓ ને તો પણ ઉપર કંઈક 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 વહીવટની વાત આવે. માટે જ્યારે જરૂર પડે ત્યારે પૈસા ભરવા, કાગળ ચોખ્ખા કરાવી લેવાના. બીજા બધાય સામે હાલીને ક્યાંય નગદ નારાયણ લક્ષ્મીજીને કોઈની જગ્યાએ દેવા જવાના નહીં. એ જ્યારે માગવા આવે કે લાય ભાઈ મારું, ત્યારે દેવાનું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ખેડૂત મિત્રો, જમીન વેચતા નહીં, એટલે જ બિનખેતીના જવાબ નથી દેતો. આપણે કોઈનું બિનખેતી કરવા જ નથી દેવું અને થાવાય નથી દેવું, અને કરતા હોય તો એને આપણે જવાબ દેવાના થતા નથી. એને મુબારક.